નમસ્કાર ખેડૂત મિત્રો, આપનું સ્વાગત છે ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજે છે તારીખ ચૌદ જૂન બે હજાર પચીસ અને વાર છે મિત્રો આજે શનિવાર. તો આજનું જે તલનું બજાર છે કઈ રીતનું જોવા મળશે અને ખેડૂતોને તલના ભાવ કેટલા રૂપિયા સુધી મળી શકે છે તેના વિશે સંપૂર્ણ માહિતી અને આજના તલના ભાવ જાણવાના છીએ. વિડીયો માન સુધી બન્યા રહેજો. ઉપરાંત વિડીયો પસંદ આવે તો મિત્રો વિડીયોને ખાસ એક લાઇક કરી દેજો અને જે પણ મિત્રો આપણી ચેનલમાં નવા છે સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો હવે સમય ન લેતા હાલ શું ચાલી રહ્યા છે તમામ માર્કેટિંગ યાર્ડમાં તલના ભાવ તે આપણે જોઈ લઈએ. રાજકોટ પંદરસો એંશીથી બે હજાર પંચોતેર રૂપિયા, ગોંડલ બારસોથી બે હજાર એકસો અને અગિયાર રૂપિયા, અમરેલી એક હજાર ચાલીસથી બે હજાર રૂપિયા, બોટાદ બારસો રૂપિયાથી ઓગણીસો અને સિત્તેર રૂપિયા, સાવરકુંડલા પંદરસોથી એકવીસો અને પચાસ રૂપિયા, જામનગર સોળસોથી એકવીસો પચાસ રૂપિયા, ભાવનગર ચૌદસો સિત્તેરથી એકવીસો પાંત્રીસ રૂપિયા, જામજોધપુર અગિયારસો પચાસથી બે હજાર અગિયાર રૂપિયા, કાલાવડ ચૌદસો રૂપિયાથી ચૌદસો અને પચીસ રૂપિયા, વાંકાનેર ચૌદસો રૂપિયાથી ઓગણીસો અને પંચાણું રૂપિયા, જેતપુર એક હજાર પચાસથી બાવીસો અને એક રૂપિયા, જસદણ તેરસો રૂપિયાથી બે હજાર અને સિત્તેર, વિસાવદર ચૌદસો ત્રેપનથી બે હજાર અને એકવીસ રૂપિયા, જૂનાગઢ અગિયારસો રૂપિયાથી બે હજાર અને આડત્રીસ રૂપિયા, મોરબી તેરસો રૂપિયાથી અઢારસો અને એંશી રૂપિયા, રાજુલા અગિયારસો રૂપિયાથી અઢારસો ચુમ્મોતેર રૂપિયા, બાબરા સોળસો દસથી બે હજાર અને પચાસ રૂપિયા, ધોરાજી તેરસો એકસઠથી ઓગણીસો અને એકત્રીસ રૂપિયા, પોરબંદર તેરસો રૂપિયાથી ચૌદસો અને પાંચ રૂપિયા, હળવદ ચૌદસો રૂપિયાથી બે હજાર આઠ રૂપિયા, ઉપલેટા અગિયારસો રૂપિયાથી ઓગણીસો અને એક રૂપિયો, ભેંસાણ અગિયારસો એકાવનથી ઓગણીસો અગિયાર રૂપિયા, તળાજા તેરસો રૂપિયાથી બે હજાર અને પાંચ રૂપિયા, ભચાઉ તેરસો નેવુંથી સોળસો અને તેતાલીસ રૂપિયા, જામખંભાળિયા તેરસોથી ઓગણીસો પચીસ રૂપિયા, ધ્રોલ ચૌદસો ત્રીસથી અઢારસો સિત્તેર રૂપિયા, ઈડર એક હજાર પચાસથી બારસો એકસઠ રૂપિયા, ઊંઝા અગિયારસો રૂપિયાથી અઢારસો બાણું રૂપિયા, ધાનેરા ચૌદસો પચાસથી ચૌદસો એકાવન રૂપિયા, તલોદ ચૌદસો રૂપિયાથી સોળસો પચાસ રૂપિયા, હિંમતનગર તેરસો પચાસથી સત્તરસો પચાસ રૂપિયા, વિસનગર પંદરસો પચાસથી સોળસો પચાસ રૂપિયા, કડી તેરસો સિત્તેરથી સોળસો ને અગિયાર રૂપિયા, વિરમગામ બારસો નેવુંથી સોળસો અને બાસઠ રૂપિયા, દાહોદ પંદરસો રૂપિયાથી સત્તરસો રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના તમામ માર્કેટિંગ યાર્ડના તલના ભાવ. વિડીયો પસંદ આવ્યો હોય તો ખાસ વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. હવે મળીશું બીજા વિડીયો સાથે આવતા વિડીયોમાં. અસ્તુ, જય હિન્દ.